ભારતની સંસ્કૃતિએ પરંપરાગત સંબંધોને ઊંડાણપૂર્વક ઉજવવાના અનેક તહેવારો આપ્યા છે. તેમાં પણ રક્ષાબંધન એટલે એક એવો તહેવાર છે જે ભાઈ બહેનના બાંધણને ઉજવે છે. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ દેશભરમાં બહેનો તેમના ભાઈઓના હાથ પર rakshasutra બાંધી તેમને દુઃખ સંકટમાંથી બચાવવા માટે પ્રાર્થના કરે છે અને ભાઈ બહેને જીવનભર રક્ષા કરવાનો વચન આપે છે. રક્ષાબંધન પાછળ ઘણી લોકપ્રચલિત કથાઓ છે. તેમાંની સૌથી પ્રસિદ્ધ કથા દેવદૈત્યોના યુદ્ધની છે. કથા મુજબ ભગવાન ઇન્દ્ર અને દાનવો વચ્ચે જોરદાર યુદ્ધ ચાલી રહ્યું હતું. આ યુદ્ધમાં ઇન્દ્રની પરાજય નક્કી જણાઈ રહી હતી, ત્યારે ઇન્દ્રની પત્ની શચી દેવી, જેઓ ઇન્દ્રાણી તરીકે ઓળખાય છે, ભગવાન વિષ્ણુ પાસે જઈને પતિની સુરક્ષા માટે માર્ગ માંગે છે. વિષ્ણુ ભગવાનની પૂજા અભિષેક કરીને શચી દેવી એક પવિત્ર દોરો તૈયાર કરે છે. એ દોરાને શાસ્ત્રોક્ત મંત્રથી અભિમંત્રિત કરીને શ્રાવણ પૂનમના દિવસે ઇન્દ્રના હાથમાં બાંધે છે. આ દોરાને rakshasutra કહેવામાં આવ્યું. ઇન્દ્રએ આ દોરાની શક્તિથી યુદ્ધમાં જીત મેળવી અને આ પછીના સમયમાં આ પરંપરા પ્રચલિત બની કે rakshasutra બાંધવું એ રક્ષણ અને શ્રદ્ધાનું પ્રતીક છે. ત્યારથી રક્ષાબંધન ઉજવવાનું શરૂ થયું. બીજી લોકપ્રચલિત કથાઓ. 1. દ્રૌપદી અને શ્રીકૃષ્ણ. મહાભારતમાં એક પ્રસંગ આવે છે જ્યાં શ્રીકૃષ્ણના હાથમાંથી લોહી વહે છે, ત્યારે દ્રૌપદીએ પોતાની સાડીનો ટુકડો ફાડી તેમના ઘા પર બાંધે છે. કૃષ્ણએ કૃતજ્ઞતામાં કહ્યું કે હું તારા પર આ ઋણ છું અને પછી ચીરહરણ સમયે કૃષ્ણે દ્રૌપદીની અવિરત ચીર આપીને તેની રક્ષા કરી. 2. રાણી કર્ણાવતી અને હુમાયુ. રાજપૂત રાણી કર્ણાવતીએ જ્યારે પોતાનું રાજ્ય બચાવવાનો ઉપાય ન મળ્યો ત્યારે મોગલ શાસક હુમાયુને રાખડી મોકલી. હુમાયુએ રાણીની રક્ષા કરવા માટે પોતાની સેના સાથે તુરંત રવાના થયો. આ કથા પણ રક્ષાબંધનની ભાવનાને બળ આપતી કથા છે. આજના સમયમાં રક્ષાબંધન કેવી રીતે ઉજવાય છે? આજના સમયમાં પણ રક્ષાબંધન ખૂબ ઉત્સાહભેર ઉજવાય છે. બહેનો પોતાના ભાઈઓ માટે સુંદર રાખડીઓ ખરીદે છે અથવા બનાવે છે. તહેવારના દિવસે બહેન ભાઈને તિલક કરે છે, આરતી ઉતારે છે, રાખડી બાંધે છે, મીઠાઈ ખવડાવે છે. પછી ભાઈ પોતાને મળેલી રક્ષા માટે બહેનનો આભાર માનતા તેને ભેટ આપે છે અને જીવનભર તેનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા કરે છે. કેટલાક ઘરોમાં ભાઈ પણ બહેનના હાથમાં રક્ષા માટે તાંત્રિક દોરો બાંધે છે, જેને હવે એક સમાન પ્રેમના તહેવાર તરીકે જોવામાં આવે છે. આ તહેવાર માત્ર ભાઈ બહેન સુધી સીમિત નથી. હવે ઘણા લોકો મિત્રતા, માનવતાના તાત્વિક રક્ષણ તરીકે પણ રાખડી બાંધે છે. આજે બહેનો પોતાના માધ્યમથી સમાજને પણ સંદેશ આપે છે કે આપણે સૌ એકબીજાની રક્ષા કરવી જોઈએ, ભલે લિંગ, જાત, ધર્મ કે પંથ જુદા હોય. રક્ષાબંધન માત્ર એક તહેવાર નથી, તે સંબંધોની પવિત્રતા, નિસ્વાર્થ પ્રેમ અને રક્ષણના સંકલ્પનું ઉજવણી છે. એ આપણે યાદ અપાવે છે કે સાચા સંબંધો શબ્દોથી નહીં પણ ભાવનાઓથી જીવંત રહે છે.